ધોરાજી તાલુકાનું વેલારીયા ગામમાં રાજાશાહી વખતની પ્રાથમિક શાળા આવેલી છે અને નાની વસ્તી ધરાવતું આ ગામ પ્રાથમિક શાળા આવેલી છે. તેની બાજુમાં એક વિધર્મીનો અસહ્ય ત્રાસ અને માનસિક ત્રાસ ઘણા સમયથી પ્રાથમિક શાળામાં આવતા શિક્ષક અને આચાર્યને હેરાનગતિ કરવામાં આવતી હોવાની પણ શિક્ષક અને આચાર્ય જે તે સમયના માથાકૂટ ન થાય તે માટે જતું કરતા અને સહન કરતા હતા. પણ હવે આચાર્યને ટેલિફોનિક ગર્ભિત ધાકધમકી અને ગાળો ભાંડી અને ટાંટિયા તોડી નાખીશ અને કોઈએ આ શાળામાં અભ્યાસ કરવા કે અભ્યાસ કરાવવા માટે આવવું નહીં એવું દબાણ કરવામાં આવતું હતું, જેને લઈને આચાર્યએ પાટણવાવ પોલીસ મથકે વિધર્મી ઉપર ફરિયાદ નોંધાવી હતી. તેમ છતાં આ વિધર્મી આરોપી પોલીસ પકડમાં આવેલ નથી, જેથી શિક્ષણ ક્ષેત્રે સેવા બજાવતા કર્મચારીઓને ન છૂટકે આજે ધોરાજીમાં તમામ લગતા વળગતા અધિકારીઓ, શિક્ષક સંઘ અને આચાર્ય એકત્રિત થઈને પ્રાંત અધિકારીને આવેદન પાઠવવામાં આવ્યું હતું. વેલારીયા ગામમાં આવેલ પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓનું ભવિષ્ય બગડી રહ્યું છે. આ વિધર્મી એવો અશરફ દ્વારા આ શાળાની જગ્યાએ મસ્જિદ બનાવી દેવી છે તેમ જણાવ્યું અને આવું ટેલિફોનિક ફરમાન કરેલ, જેને લઈને શિક્ષણ જગતમાં ચકચાર મચી છે. કાયદો અને વ્યવસ્થા અને પોલીસ તંત્રને ચેલેન્જ આપતો બનાવ કહેવાય, જેને કારણે આજે પ્રાંત અધિકારીને આવેદન આપીને યોગ્ય અને કાયમી આવા અસામાજિક અને આવારા તત્વોને ડામવા માટેની માંગ કરી હતી.
મારું નામ સતીશભાઈ સિંહાર, આચાર્ય, વેલારીયા તાલુકા શાળા, તાલુકો ધોરાજી, જિલ્લો RAJKOT તરીકે ફરજ બજાવું છું. તકલીફમાં એવું છે કે ગત તારીખ 8ના રોજ શાળા સમય બાદ અંદાજિત 6, 6:30ની આસપાસ એક વ્યક્તિ દ્વારા મને ફોન આવેલ અને જે સતત કોઈ બીજી વાતચીત કર્યા વગર સીધે સીધી ગાળો કાઢવા માંડ્યો, જે ગાળો એટલી અસહ્ય હતી કે આપણાથી સહન પણ ના થાય. ત્યારબાદ મેં એવું પૂછ્યું કે ભાઈ, તું કોણ બોલે છે, શા માટે આવું બોલે છે? તો એણે એવું કહેલ કે ભાઈ, હું તારા જે સ્કૂલ છે ત્યાં બાજુમાંથી બોલું છું, મારા ઘરમાં ત્યાંથી જીવજંતુઓ આવે, એવી પાયા વિહોણી વાત કરેલ, જે ખરેખર કોઈ મુદ્દો નથી. એ મુદ્દાને લઈ અને તેણે મને ઉગ્ર બનાવવા ખૂબ પ્રયત્નો કરેલ, પણ છતાં પણ મેં તેને રિસ્પેક્ટ આપી કે ભાઈ, તું કોણ બોલે છે, તારો પ્રશ્ન શું છે? એ કે એ કાંઈ નહીં, કાલથી જો કોઈ સ્કૂલે આવ્યા તો ટાટિયા ભાંગી નાખીશ, મારી નાખીશ, બાળકોને પણ મારીશ અને મારે આ સ્કૂલ છે એ ચલાવવી નથી, બંધ કરી દેવી છે. બરાબર છે. ત્યારબાદ તેણે એવું પણ કહેલ કમ્પાઉન્ડની અંદર જઈ કે આ સ્કૂલની અંદર હું મસ્જિદ બનાવીશ, અહીંયા કોઈ આવવું નહીં, આવ્યા તો ટાટિયા ભાંગી નાખીશ.
આ બાબતે કઈ ફરિયાદ કરેલી છે?
આ બાબતે એફઆઈઆર પાટણ પોલીસ સ્ટેશનમાં નોંધાવેલ છે.
આજે તમે ધોરાજી શું આવ્યા છે?
આજે ધોરાજી અમે માનનીય પ્રાંત સાહેબને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ અને સાહેબને અમે વિનંતી કરી છે કે આવા જે અસામાજિક તત્વો છે તેની સામે સખતમાં સખત કાર્યવાહી કરવામાં આવે, જેથી કરી અને શિક્ષક સમાજમાં જે ડરનો માહોલ ન રહે અને પ્રામાણિકતાથી બધા નોકરી કરતા હોય તેઓ બિંદાસ રીતે નોકરી કરી શકે અને બાળકોના ભવિષ્ય માટે વિચાર કરી શકે.
હાલની પ્રોટેક્શન?
હાલની સમયે ત્યાં પોલીસ પ્રોટેક્શન સ્કૂલ ઉપર આપેલ છે અને અન્ય શાળામાંથી ત્યાં શિક્ષકની વ્યવસ્થા કરેલ છે.
તમારી માગણી છે?
અમારી માંગણી એવી છે કે આવા તત્વો ઉપર સખતમાં સખત કાર્યવાહી થાય, જેથી સમગ્ર રાજ્યની અંદર જે કોઈ શિક્ષકો છે એને આવી તકલીફો હોય તેની સામે તે ઝઝૂમી શકે.
મારું નામ રાખોલિયા દિવ્યેશભાઈ છે. હું RAJKOT જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ પ્રમુખ છું. આજરોજ અમે પ્રાંત અધિકારી સાહેબને આવેદનપત્ર આપવા માટે આવેલા હતા કે વેલારીયા ગામ છે ત્યાં અમારા શિક્ષક શ્રી સતીશભાઈ સિંહારને ગામના એક ઈસમ દ્વારા, અસલમ નામના ઈસમ દ્વારા વારંવાર ફોન કરી અને કનડગત કરવામાં આવતી હતી કે ભાઈ, તમે કાલથી સ્કૂલે ન આવતા અને જો કાલથી તમે સ્કૂલે આવશો તો અમે તમારા ટાટિયા ભાંગી નાખશું તેમજ જાનથી મારી નાખશું, એવી ધમકીઓ આપવામાં આવતી હતી. જેની જાણ કરતા અમે પોલીસમાં એફઆઈઆર પણ નોંધાવેલી છે અને આ ઈસમ દ્વારા એવું કહેવામાં આવેલું હતું કે ભાઈ, મારે અહીંયા સ્કૂલમાં મસ્જિદ બનાવી છે, તેથી તમે આ સ્કૂલ બંધ કરી દેજો, નકર હું તમને પણ મારીશ અને સ્કૂલમાં ભણવા આવતા જે બાળકો છે તેને પણ મારીશ. આવું એ ઈસમ દ્વારા જણાવવામાં આવેલ હતું.
શું તમારી માગણી?
અમારી માંગણી છે કે આવા લુખ્ખા તત્વો છે, આવા અસામાજિક તત્વો છે, એના ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે અને આ દાખલો બેસાડવામાં આવે, જેથી કરીને રાજ્યની બધી શાળાઓમાં શિક્ષકોને એવી થાય કે ભાઈ, હવે અમને કોઈ આ રીતના હેરાન કરી શકે નહીં, તો એવી કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે.
વિદ્યાર્થીઓનું ભાવિ કેવું?
હવે જો આવું સાહેબ ચાલે તો વિદ્યાર્થીઓનું ભવિષ્ય બગડવાનું જ છે. આજે પણ ત્યાં રિલીવર તરીકે અન્ય શિક્ષકને મોકલવામાં આવેલ હતા. હવે જો આવી ધમકી મળતી રહે તો શિક્ષકો ત્યાં કેવી રીતે નોકરી કરવા જઈ શકે? અને ડરના માહોલ નીચે સ્વાભાવિક છે કે શૈક્ષણિક કાર્ય સારી રીતે ચાલવાનું નથી. તો આ ઈસમને હજી પોલીસની પકડથી બહાર છે, તો વહેલામાં વહેલી તકે તેને પકડવામાં આવે. અને જો અમારી એવી માગણી છે કે અમારા શિક્ષકો પર ક્યાંયથી જો આવો હુમલો થાય તો સેલ્ફ ડિફેન્સમાં જો શિક્ષક કોઈ કાર્યવાહી કરે તો અમારા શિક્ષકો પર એફઆઈઆર નોંધવામાં ન આવે, એવી અમારી માગણી છે.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ધોરાજી.